નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ખુલ્લેઆમ દાદાગીરી, તમે કેવા છો એવું પૂછી દલિત યુવકને પાઇપના 35 ઘા ઝીક્યા. આ બાજુ રિક્ષા હાંકતો નહીં તેવો શકીલ બાબાનો હુકમ નહીં માનતા રિક્ષામાંથી પગ ખેંચી રોડ પર પસાડ્યો. શહેરના વાસણઘાટ વિસ્તારમાં જાહેરમાં ચાર શખ્સોએ એક બની દલિત યુવાનને ઢીબી નાખી ગંભીર ઈજાઓ પહોંચાડતા ભારે રોષ. ભાવનગર શહેરના વાસણઘાટ પાસે એક દલિત યુવકને વડવા નેરા વિસ્તારમાં રિક્ષા નહીં ચલાવવાનું કહી રિક્ષામાંથી ખેંચીને બહાર કાઢી યુવકના પગના ભાગે ચાર શખ્સોએ 35 જેટલા પાઇપના ઘા ઝીકી ગંભીર મારામારી કરી ફરાર થઈ જતા ભારે ચકચાર મચી જવા પામી છે. રિક્ષા ચલાવી પેટીઓ રળતા યુવકને ગંભીર માર મારતા 2 દિવસથી જમ્યો નહીં હોવાનું અને ખૂબ જ ડરી ગયો હોવાનું યુવકની વિધવા માતાએ જણાવ્યું હતું. યુવકને માર મારી ફરાર થયેલા ચારેય આરોપી વિરુદ્ધ નીલમબાગ પોલીસમાં ફરિયાદ નોંધાવાઈ છે. ભાવનગર શહેરના વિદ્યાનગર કોલોનીમાં રહેતા અને રિક્ષા ડ્રાઇવિંગ કરતા દલિત યુવક રાહુલભાઈ ગૌતમભાઈ દુલેરા ગંગાજળિયા તળાવથી રિક્ષામાં પેસેન્જર બેસાડી કુંભારવાડા જતા હતા. તે વેળાએ વડવા નેરામાં રિક્ષા નહીં ચલાવવાનું કહી જ્ઞાતિથી અપમાનિત કરી શકીલ બાબા, ફૈઝાન, મસ્તાન અને અજાણ્યા શખ્સે એક સંપ કરી યુવકને રિક્ષામાંથી પગ ખેંચીને બહાર કાઢી છરી, લાકડી, ધોકાના ઘા ઝીકતા ભારે ચારે શખ્સો વિરુદ્ધ નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ હતી. આ ઘટનામાં દલિત યુવકનું જાતિ પૂછીને અપમાન કરી ગંભીર માર મારવાનો બનાવ સામે આવતા દલિત આગેવાનોમાં ભારે રોષ જોવા મળ્યો છે અને ચારેય આરોપીઓ વિરુદ્ધ દલિત યુવકે નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. છેલ્લા કેટલાક સમયથી ભાવનગરમાં અસામાજિક અને લુખ્ખા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, પરંતુ તેમની સામે પોલીસ ફરિયાદ કરવાનું લોકો ટાળી રહ્યા છે, કારણ કે માથાભારે માણસોની દાદાગીરી પોલીસ તંત્રની જાણમાં હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પગલાં ભરાતા નથી. તેના કારણે લોકો પોલીસ ફરિયાદ કરવાનું ટાળી રહ્યા છે. ભાવનગરમાં ચોક્કસ રૂટ પર રિક્ષા ચલાવનારને અમુક માથાભારે શખ્સોની જી હજુરી કરવી પડતી હોવાની ફરિયાદ છેલ્લા ઘણા સમયથી થઈ રહી છે. દરમિયાનમાં આ બનાવમાં પોલીસ ફરિયાદ થતાં હવે તંત્રના પગલાં સામે લોકોએ મીટ માંડી છે. હું દલિત છું તેવા જાણવા છતાં આ રૂટ પર રિક્ષા નહીં હાંકવાનો હુકમ કરેલ તે નહીં માનતા હુમલો કરેલ. ભાવનગર શહેરના વિદ્યાનગર કોલોનીમાં રહેતા અને રાહુલભાઈએ વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે હું રિક્ષામાં પેસેન્જર બેસાડી વડવા નેરા ખાતેથી જતો હતો, તે વેળાએ શકીલ બાબા નામના શખ્સે મારી રિક્ષા ઊભી રખાવી મારી જાત પૂછી હતી અને હું દલિત છું તેમ કહેતા કાલથી આ બાજુ રિક્ષા હાંકતો નહીં તેમ કહ્યું હતું ને મેં કહ્યું કે હું ધંધો લઈને બેઠો છું તેમ કહેતા કાલથી આ બાજુ દેખાતો નહીં, નહીંતર ટાંટિયા ભાંગી નાખીશ અને જાનથી મારી નાખવાનું કહેતા હું ડરી જતા ત્યાંથી જતો રહ્યો હતો. અને બીજા દિવસે વાસણઘાટ ખાતે રિક્ષામાં બેઠો હતો તે વેળાએ શકીલ બાબા, ફૈઝાન, મસ્તાન અને અજાણ્યા શખ્સે એક સંપ કરી મને રિક્ષામાંથી બહાર ખેંચી મને પગના તેમજ વાંસાના ભાગે 35 જેટલા પાઇપના ઘા તેમજ માથાના ભાગે છરીનો ઘા ઝીકી દેતા હું રોડ પર દોડવા લાગતા મારી પાછળ દોડીને મને ફરીથી માર માર્યો. તે વેળાએ એક રાહદારીએ મને છોડાવતા આ લોકો ત્યાંથી ભાગી ગયા હતા. દલિત યુવકની વિધવા માતાએ તેના એક માત્ર પુત્ર જે પેટીયું રળી ગુજરાન ચલાવે છે તેને મારતા હંસાબેન ચૌધર આંસુએ રડ્યા હતા અને તેમને પણ બે લોકો તેમના પુત્ર પાસે જઈ લઈ ગયા હતા, જ્યાં પુત્રના હાલ જો સ્પષ્ટ થઈ જવા પામ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આવી દાદાગીરી હોય તો લોકો ઘરની બહાર પણ કેવી રીતે નીકળી શકે? રાહુલભાઈ રિક્ષા ડ્રાઈવર. આવી જ રીતે અમરેલીમાં દલિત યુવકની હત્યા બાદ ભાવનગરમાં પણ દલિતને માર મારતા રોષ. અમરેલી ખાતે નજીવી બાબતે 15 જેટલા શખ્સોએ 4 જેટલા દલિત યુવકોને ગંભીર માર મારી એક યુવકની હત્યા નિપજાવવાની ઘટનાએ ગુજરાતમાં ચકચાર મચાવી છે. ત્યાં ભાવનગર શહેરમાં પણ દલિત યુવકને જ્ઞાતિથી અપમાનિત કરી ખૂબ જ ગંભીર માર મારવાની ઘટના સામે આવતા દલિત આગેવાનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.